મટવાડ સોમાપર અને ફૂડ પોઈઝનિંગની એ ગામમાં ઘટના બની છે. બંને ગામમાં 100થી વધુ લોકોને ઝાડા ઉલટી થયા. ધાર્મિક પ્રસંગમાં ભોજન લીધા બાદ ઝાડા ઉલટીની ફરિયાદ નોંધાઈ. અસરગ્રસ્તોમાં સૌથી વધુ 80 જેટલા બાળકો. રાત્રે તમામ લોકોને સારવાર આપ્યા બાદ રજા અપાઈ હતી. બંને ગામમાં એક જ રસોઈયાએ ભોજન બનાવ્યું હતું. છાશ અથવા તો કેરીના રસથી અસર થઈ હોવાનો અંદાજ લગાવાઈ રહ્યો છે.
હનુમાન જયંતિના જે ઉજવણી કાર્યક્રમ હતો સામાપોર અને મટવાડ ગામે, તો એની અંદર અંદાજિત 5000થી વધુ લોકોએ જમણવાર લીધો હશે. અને એમાં સાંજે લેટ ઇવનિંગની અંદર અહીંયાથી મેસેજ મળ્યા હતા ગ્રામજનો અને પીઆરઆઈ મેમ્બર્સ તરફથી કે 10-15 જણાને ઉલટી કે એવી અસર છે. તાત્કાલિક આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ મેડિકલ ટીમો મૂકવામાં આવી અને જે પણ ઘટના સ્થળ હતા એ જગ્યા ઉપર મેડિકલ કેમ્પનું આયોજન કરેલું અને જેની અંદર મુખ્યત્વે 100થી વધુ લોકોને અસર જણાયેલી અને જેના સંદર્ભમાં મોટે ભાગે બાળકો 70% જેવા હતા.
કાલનો જે એક બનાવમાં એ થયું કે આપણે ત્યાં હનુમાનજીના મંદિર કે હનુમાન જયંતિ હતું, તો એની અંદર જે થોડોક છાશનો થોડો પ્રોબ્લેમ્સ હતો, એમાં લગભગ 100ની આજુબાજુ કંઈક ને ફૂડ પોઈઝન જેવું થયું હતું. લગભગ એમાં 60થી 65 છોકરાઓ હતા, નાના નાના નાની ઉંમરના, અને લગભગ રાતના 12:30 સુધી સારવાર આપી અને પછી એમને રજા આપી દીધી છે. અત્યારે હાલ પરિસ્થિતિ નોર્મલ છે અને આરોગ્ય શાખાનો બી ખૂબ આભાર કે એ લોકો ફટાફટ આવી ગયા છે અને યુદ્ધના ધોરણે કામ કરીને જે બી કંઈક.